પીએમ મોદીના પંચોતેરમાં બર્થડે, બીજેપીએ સેવા પખવાડા રક્તદાન શિબિર યોજીને પીએમનો જન્મદિવસ ઉજવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તેમનો પંચોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ પીએમ મોદીના જન્મદિવસને બે અઠવાડિયા લાંબા સેવા પખવાડા તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ચાલનારા સેવા પખવાડા દરમિયાન ભાજપના કાર્યકરો એક હજાર જિલ્લાઓમાં રક્તદાન શિબિરો તેમજ પંચોતેર શહેરોમાં નમો દોડનું આયોજન કર્યું છે. આ ઉપરાંત વૃક્ષારોપણ સહિત અન્ય ઘણી તૈયારીઓ કરવામાં આવી છે. બીજેપીએ સેવા પખવાડા રક્તદાન શિબિર યોજીને પીએમનો જન્મદિવસ ઉજવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તેમનો પંચોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ પીએમ મોદીના જન્મદિવસને બે અઠવાડિયા લાંબા સેવા પખવાડિયા તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. તેમજ વૃક્ષારોપણ સહિત અન્ય ઘણી તૈયારીઓ કરવામાં આવી છે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડા હેઠળ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો.